સેવા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોરસદ તાલુકાના રનોલી ગામે રનોલી હાઇસ્કૂલ રનોલીમાં ક્યુડીસી કક્ષાનો કલા ઉત્સવ યોજાયો. રાજ્ય સરકાર શ્રી દ્વારા વિદ્યાર્થીઓમાં ચિત્રકલા કૌશલ્ય, સાહિત્ય રચના કૌશલ્ય, વાદ્ય કૌશલ્ય વગેરે જેવા વિવિધ કૌશલ્યના વિદ્યાર્થીઓમાં રહેલી વિવિધ કલા અને પ્રતિભાને વિકાસના ભાગરૂપે પ્રેરણા અને પ્રોત્સાહન પૂરું પાડી શકાય તે માટે ગરવી ગુજરાતની થીમ ઉપર કલા ઉત્સવનું આયોજન કરવામાં આવેલ. આચાર્ય શ્રી આશીષભાઈ એન શાહ માર્ગદર્શન હેઠળ તથા કન્વીનર શ્રીમતી વર્ષાબેન દ્વારા સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. જુદી જુદી 11 શાળાઓના વિદ્યાર્થીનીઓ દ્વારા જેમ ભાગ લેવામાં આવ્યો હતો. એસવીએસ કન્વીનર શ્રી પ્રશાંતભાઈ પટેલ, આચાર્ય શ્રી આશીષભાઈ, નિર્ણાયક શ્રીઓ તથા સ્ટાફ પરિવારની હાજરીમાં દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકી શરૂઆતમાં કરવામાં આવી હતી. આશીષભાઈ સાહેબ દ્વારા ગરવી ગુજરાતની થીમ ઉપર ટૂંકી કવિતા ગાઈ શાબ્દિક સ્વાગત કરી તમામને આવકાર્યા હતા. દરેક સ્પર્ધામાં વિજેતા બનેલ વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર અને પ્રોત્સાહન ઇનામ પણ આપવામાં આવેલ હતું. શ્રીમતી વર્ષાબેને આભાર વિધિ કરી હતી. અંતમાં સૌ અલ્પાહાર કરીને છૂટા પડ્યા હતા. રિપોર્ટર ફારૂક મલેક.
મેવાડામાં આવેલા હરિ ઓમ વિઠ્ઠલા, નરસિંહ મહેતાએ દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા, વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા, હરિ ઓમ વિઠ્ઠલા. જૂનાગઢમાં આવેલા હરિ ઓમ વિઠ્ઠલા, મીરાબાએ દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા. સાંભળિયા શેઠ અમારા, નોકર ચાકરને ઢગલા છે ધનના, તોય ઉદાસ કેમ રહો વાલ મનમાં? 32 ભોજન તો હોય તારા કાને, યાદ આવે છે ફોન જમવાના ટાણે દેવ દ્વારકા વાળા. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. યા કુંદેંદુ.